નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news. આવો જુઓ અમારા છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના રિપોર્ટર બિલાલ ખત્રી સાથે આજના પાવીજેતપુરના મહત્વના સમાચાર. છોટાઉદેપુર ઓરસંગ નદીના પુલ બચાવવા આવેદનપત્ર. રેતીના ગેરકાયદેસર ખનનથી પુલ તૂટી જવાની આશંકા. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ચલામલી માર્ગ પર આવેલ રતનપુર ઓરસંગ નદીનો પુલ દયનીય સ્થિતિમાં છે. રેતીના ગેરકાયદેસર ખનનના કારણે પુલના દસથી પંદર જેટલા પિલ્લર ખુલ્લા પડી ગયા છે, જેનાથી પુલ ભવિષ્યમાં તૂટી જવાની પૂરેપૂરી સંભાવના છે. રેતી ખનનનો વ્યાપક પ્રભાવ પુલ પર જોવા મળ્યો છે, જેના કારણે વારંવાર મરામત કામ માટે લાખો રૂપિયાનો ખર્ચ થાય છે. છેલ્લા થોડા સમય પહેલા ભારજ નદી પરનો પુલ રેતીના ગેરકાયદેસર ખનનને કારણે તૂટી પડ્યો હતો અને હવે છોટાઉદેપુર બોડેલી પુલ માટે પણ એ જ સંભાવના ઊભી થઈ છે. પ્રજાએ અને સ્થાનિક નાગરિકોએ આ અંગે ગંભીરતાથી કાર્યવાહી કરવાની માંગણી કરી છે. આ બાબતે જિલ્લાના નાગરિકો અને નેતાઓ દ્વારા જિલ્લા કલેક્ટરને પુલની આજુબાજુ બસો મીટરના વિસ્તારમાં તમામ રેતીની લીજો અને ગેરકાયદેસર રસ્તાઓ કાયમી બંધ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રિપોર્ટર બિલાલ ખત્રી, પાવીજેતપુર, Madhya Gujaratno Awaz ન્યૂઝ ગુજરાતી, હંમેશા સત્યની સાથે.
છેલ્લા દસ વર્ષથી છોટાઉદેપુર જિલ્લાની અંદર ઓરસંગ નદીના પટમાં રેતી ખનન થઈ રહ્યું છે. એના કારણે બ્રિજોને નુકસાન થઈ રહ્યું છે. જેમ કે દાખલા તરીકે સિહોદવાળો બ્રિજ, અત્યારે ઓરસંગ બ્રિજ ડ્રાઈવર્જનવાળો બ્રિજ બી ખતમ થવાની તૈયારીમાં છે. એના બી પાયા મિનિમમ પંદરથી અઢાર ફૂટ નીકળી ગયેલા છે. અને બીજું કે રેલિંગ તોડીને જે રસ્તા બનાવેલા છે નજીક લીજો ધારકોએ, એ બંધ થવા જોઈએ. બસો મીટરની અંદર, પાંચસો મીટરની અંદર લીજોનું ખોદકામ બંધ થવું જોઈએ, તો આ બ્રિજ ટકશે, નિકાજ આવનાર સમયમાં આ બ્રિજ બી તૂટી જશે.
આનાથી પહેલાં કોઈ અધિકારીને આના વિશે જાણ કરી હતી?
અધિકારીઓને ઘણીવાર જાણ કરીએ છીએ, પણ તંત્ર કોઈ ધ્યાને લેતું નથી. ફોનો બી કરીએ છીએ, રાત્રે બે નંબર ચાલતો હોય વિડીયો મોકલીએ છીએ, પણ કોઈ અધિકારી બી ધ્યાને લઈને કોઈ કાર્યવાહી કરતા નથી.
તમારો
જિગ્નેશ કુમાર, જેતપુર પાવી.
રોલ.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે અમે લોકો આવ્યા છે. ઓરસંગ બ્રિજ બચાવો એના અનુસંધાનની અંદર, કમ કે ભારજનો જે પુલ તૂટી ગયો છે એનું કોઈ હજુ ડાયવર્ઝન કે કોઈ બીજો નિકાલ નથી. એક માત્ર રતનપુરનો ઓરસંગ બ્રિજ જ છે, બીજી બાજુ ડુંગરવાંટ છે, પણ આ ઓરસંગ બ્રિજ એવો છે રતનપુરવાળો કે તેને ઘણા ગામડાઓ જોડતો બ્રિજ છે અને તેના પણ પંદરથી અઢાર ફૂટના પાયા દેખાવા માંડ્યા છે અને એની આજુબાજુ બસો મીટરની અંદર જે રસ્તા ચાલી રહ્યા છે, ખનન થઈ રહ્યું છે પાંચસો મીટરની અંદર, તો એના કારણે આ પાયા ધોવાઈ ગયા છે અને એ બ્રિજ ટૂંક સમયની અંદર એને બી કોઈ મોટી હોનારત ના થઈ જાય કે બ્રિજ પડી ના જાય કે તૂટી ના જાય, કોઈ નુકસાન થઈ જાય, એની તંત્ર રાહ જોઈ રહી છે, મને એવું લાગી રહ્યું છે. બરાબર છે. અને આ બ્રિજને બચાવવા માટે તંત્ર કોઈક પણ એક્શન તાત્કાલિક ધોરણે લે, એના અનુસંધાનમાં અમે લોકો અત્યારે આવેદનપત્ર આપવા માટે છોટાઉદેપુર જિલ્લામાં કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છે. અગાઉ પણ અઢાર અગિયાર બે હજાર ચોવીસના રોજ અમે રૂબરૂ કલેક્ટર સાહેબને આ અનુસંધાનમાં એક અરજી બી આપી ગયા છે, તેનું અત્યાર સુધી કોઈ એક્શન લેવામાં આવેલી નથી. તો આપ સાહેબને મીડિયા દ્વારા, મીડિયાના માધ્યમથી અમે લોકો રિક્વેસ્ટ કરીએ છીએ કે આને જલ્દીથી જલ્દી કોઈક પણ એક્શન લેવામાં આવે, નહીં તો આ બ્રિજ તૂટી જવાની શક્યતા છે ટૂંક સમયની અંદર.
શું નામ આપનું?
કુરેશી મોહમ્મદ બિલાલ, પાવીજેતપુર.